હેલો સ્ટુડન્ટ્સ, આજે આપણે ગુજરાતીમાં અહની માત્રાનું અધ્યયન કરીશું. તો તમે પેજ નંબર 26 ઓપન કરો. એના પહેલાં આપણે અથી અ સુધી, અમ સુધી શીખી ગયા છે. હવે આ સ્વરનું લાસ્ટ સ્વર છે, લાસ્ટ માત્રા છે. તો આજે આપણે અહની માત્રાનું અધ્યયન કરીશું. એને વિસર્ગની માત્રા બી કહેવાય છે. તો તમે જુઓ છો, પેજ નંબર 26 ઉપર સૌથી ઉપર શું લખ્યું છે? અહ. અહ બરાબર આ બે જે ટપકા દેખાય છે એને વિસર્ગની માત્રા કહેવાય છે, અર્થાત કે અહની માત્રા કહેવાય છે. હવે નીચે જો, શ પ્લસ વિસર્ગની માત્રા બરાબર શહ. પિક્ચર શાનું દેખાય છે? ઉષઃ કાલ. સ પછી જે બે ટપકા લાગેલા છે એને વિસર્ગ કહેવાય છે. પછી જો, મ પ્લસ વિસર્ગની માત્રા બરાબર મ. નમઃ. મ પછી જે બે ટપકા લાગેલા છે એને અહની માત્રા અર્થાત કે વિસર્ગ કહેવાય છે. દુ પ્લસ વિસર્ગની માત્રા બરાબર દુઃ. દુખી. દુ પછી જે બે ટપકા લાગેલા છે એ અહની માત્રા છે. તો જ્યારે આપણે કોઈ બી મૂળાક્ષરમાં વિસર્ગની માત્રા ઉમેરીએ તો એનું ઉચ્ચારણ અહ ધ્વનિથી થાય છે. જેમ કે અહીંયા તમે જુઓ છો, કથી જ્ઞ સુધી લખેલું છે. હવે તમે મારી સાથે બોલો. કહ, ખહ, ગહ, ઘહ, ચહ, છહ, જહ, ઝહ, ટહ, ઠહ, ડહ, ઢહ, ણહ, તહ, થહ, દહ, ધહ, નહ, પહ, ફહ, બહ, ભહ, મહ, યહ, રહ, લહ, વહ, શહ, શહ, સહ, હહ, ણહ, ક્ષહ, જ્ઞ. તો જોયા ને, વિસર્ગની માત્રા ઉમેર્યા પછી આપણે એનું ઉચ્ચારણ હ ધ્વનિથી કર્યા. તો આજે આ તમે તમારી નોટબુકમાં સારી રાઇટિંગમાં લખી લેજો, જે બ્લેન્કેટ દેખાય છે. Okay, bye.